સુરત પોલીસ દ્વારા ફરી એકવાર તેરા તુષકો અર્પણ કાર્યક્રમ યોજાઈ ગયો જેમાં સુરત ઝોન ટુ દ્વારા પાંચ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ ચીજ વસ્તુઓ લોકોને પરત અપાઈ હતી ઝોન પોલીસ દ્વારા વિસ્તારમાં ઓગણપચાસ રૂપિયાના મુદ્દામાલના મોબાઈલ વાહન ઘરેણા જેવી વસ્તુઓ મૂળ માલિકોને પરત અપાઈ તેરા તુષકો અર્પણ કાર્યક્રમમાં આશરે બસો થી અઢીસો જેટલા લોકોએ પોતાની વસ્તુઓ પરત મેળવી હતી આ કાર્યક્રમમાં ડીસીપી ઝોન ટુ ભગીરથ ગઢવી એસીપી ચિરાગ પટેલ એસીપી જેટી સોનારા મુખ્યત્વે હાજર રહ્યા હતા સલાબતપુરામાંથી એકત્રીસ મોબાઈલ અને ત્રણ વાહન મળીને કુલ એક લાખ સુડતાલીસ હજાર ઉધના પંચાણું મોબાઈલ ઘરેણા અને ત્રણ વાહનો મળીને કુલ સત્તર લાખ દસ હજાર ડિંડોલીમાંથી છ મોબાઈલ અને ત્રણ વાહન મળી કુલ એક લાખ ચુમ્મોતેર હજાર ગોડાદરામાંથી એકત્રીસ મોબાઈલ અને ચાર વાહન મળીને કુલ છ લાખ દસ હજાર તેમજ લિંબાયતમાંથી અઠ્યાવીસ મોબાઈલ દસ વાહન રોકડા રૂપિયા અને ઘરેણા મળીને કુલ દસ લાખ રૂપિયાની વસ્તુઓ લોકોને આવી હતી આજરોજ સુરત શહેરના ઝોન ટુ વિસ્તારના જે પાંચ પોલીસ સ્ટેશન છે જેમાં લિંબાયત ઉધના ડિંડોલી ગોડાદરા અને સલાબતપુરા આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલોક મુદ્દામાલ કે જે ચોરીમાં ગયો હોય કોઈ લૂંટમાં ગયો હોય અથવા કોઈથી ખોવાઈ ગયો હોય ક્યાંકથી પડી ગયો હોય એ તમામ મુદ્દામાલ જ્યારે પોલીસ ડિટેક્શન કરી અને રિકવર કરે છે ત્યારે એના જે હકદાર લોકો છે એવા એ અરજદારો અને ફરિયાદીઓને એ પરત આપવાની એક પ્રક્રિયા એક ઝુંબેશ અમારા સી સાહેબના પોતાના કોન્સેપ્ટ હેઠળ ચાલી રહી છે જેનું નામ તેરા તુચકો અર્પણ એ શીર્ષક હેઠળ અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ આ કાર્યક્રમ અનુસંધાને આજે આ પાંચે પોલીસ સ્ટેશનના કુલ એકસો એકાણું મોબાઈલ એકવીસ વાહનો સોના ચાંદીના જે દાગીના જે ચોરીમાં અને ઘરફોડમાં ગયા હતા અને રોકડ રૂપિયા એમ કુલ મળી અને કુલ ચાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનો મુદ્દા માલ અમે આજે અલગ અલગ ફરિયાદીઓને પરત આપેલ છે જેમાં કેટલાક ભોગ બનનારાએ પોતાની રાજીપો પણ વ્યક્ત કર્યો હતો અને પોલીસને પણ આશીર્વાદ પણ આપ્યા હતા અને આ બાબતથી અમને પણ એક ઉત્સાહ મળ્યો છે એક પ્રોત્સાહન મળે છે અને આ પ્રકારના સતત કામગીરી પોલીસ કરતી રહે એવા પ્રકારનો અમને એક પ્રોત્સાહન પણ મળે છે સૌથી વધુ ત્યારે જે અમને ટોટલ આ વખતે જે આ કાર્યક્રમ રાખ્યો છે એમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના સત્તર લાખ દસ હજાર જેટલો મુદ્દામાલ ઉધના પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવ્યો છે જે અમે ફરિયાદીઓને પાછો આપેલ છે ખબર ડોટ કોમના ઓથેન્ટિક વિડીયોઝને જોવા માટે આ વીડિયોને લાઇક કરો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો